કપરાડાના કુંભઘાટ પર સળિયા ભરેલ ટેલરની બ્રેક ફેલ થઈ. કપરાડાના કુંભઘાટ ખાતે પસાર થતી સળિયા ભરેલ ટેલર બ્રેક ફેલ થતાં પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. નાસિક હાઈવે પર ડુંગરના ઢોળાવ પર આજરોજ ટેલર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ટેલરની બ્રેક ફેલ થતાં ચાલકે કાબુ ગુમાવતા ઘાટમાં પલટી મારી ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં ચાલક અને ક્લીનર કેબિનમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ આસપાસના લોકોને, રાહદારીઓને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કેબિનમાં ફસાયેલ ડ્રાઈવર અને ક્લીનરને ભારે જહેમતે બહાર કાઢ્યા હતા. સદનસીબે ઘટનામાં બંનેનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.